નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે આપણે પહેલી તારીખ છે અને પહેલી તારીખના આપણે હાઈવે ઉપર આવ્યા છીએ અને આજે માણસો બહુ વધારે સંખ્યામાં દેખાઈ રહ્યા છે. જય માતાજી. તો આપ જોઈ રહ્યા છો, આજે હજારોની સંખ્યામાં આપણે ભીડ જોવા મળી રહી છે. અને આ બાજુ એક કેમ્પ, ચાલતો ફરતો કેમ્પ પણ અહીંયા કને છે, એમાં શું મળે છે તે પણ આપણે જોઈશું. તો આજે ભીડ બહુ વધારે છે માણસોની, પદયાત્રીઓની, અને અહીંયા નાસ્તો મળી રહ્યો છે યાત્રાળુ માટે. જય માતાજી ભાઈ. જય માતાજી. ક્યાંથી આવો છો ભાઈ?
બિદડા. બિદડા.
બિદડા. કેટલા વર્ષ ત્યાં સેવા કરો છો?
વર્ષ કેટલા વર્ષ થયા? સાત વર્ષ થયા. સાત વર્ષ.
સાત વર્ષ, બરાબર. તો સાત વર્ષથી નાસ્તાની સેવા આપી રહ્યા છે હાઈવે ઉપર, અને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા કને રસ્તામાં નાસ્તો કરતા જાય છે અને આગળ માતાજીના દર્શન માટે. તો ઘણી ટ્રાફિક છે આજે અહીંયા કને. તો મિત્રો, આજે ઘણા માણસો આપ જોઈ શકો છો, પદયાત્રીઓ આજે બહુ વધારે સંખ્યામાં છે. આજે પહેલી તારીખ છે અને બે દિવસ રહ્યા છે હવે નવરાત્રિ શરૂ થવાને. ત્રણ તારીખના નવરાત્રિ છે. આજે પહેલી તારીખ એટલે બે દિવસ રહ્યા અને આજે માણસો બહુ વધારે જોવા મળી રહ્યા છે આપણને. અહીંયા બાજુમાં કેમ્પ છે. તો મિત્રો, અહીંયા એક કેમ્પ આવેલો છે હાઈવે ઉપર, તો હાજીપીર ફાટકની આગળ અને મોરાઈ ગામની બાજુમાં જ અહીંયા કેમ્પ છે. તો મોટો એવો કેમ્પ છે ને અહીંયા બધી સુવિધા અવેલેબલ છે. તો અંદર જોઈ શકો છો, અહીંયા માણસો ઘણા એવા બેઠા છે ખુરશી ઉપર અને પટમાં પણ. અને અહીંયા એક મંદિર આવેલું છે. તો દરેક કેમ્પની અંદર મંદિર આવેલા હોય છે નાના મોટા, સેવા કરવા માટે. સાંજના સમયે આરતી થાય છે અને આરતી કર્યા બાદ ભોજનનો પ્રારંભ કરવામાં આવે છે. તો બહુ મોટો એવો કેમ્પ છે મિત્રો. અને અહીંયા જમવાની સગવડ છે. સવાર, બપોર, સાંજ જમવાનો, નાસ્તો બધું મળે છે અને મેડિકલ સેવા બી અહીંયા કને મળે છે. અને આરામ કરવા માટે પણ ઘણી એવી જગ્યા અહીંયા છે, તો આપ આરામ પણ કરી શકો છો. તડકાનો સમય હોય બપોરનો, તો અહીંયા એક ગાડી પડી છે જેના દ્વારા છેટેથી કોઈ આવી રહ્યા છે પદયાત્રી, તો એનો સામાન છે. અને અહીં રવેચીનગર સેવા આદિપુરથી આ કેમ્પ છે.
તો બહુ સારો એવો મોટો કેમ્પ છે ને અહીંયા કને આ રસોડો દેખાઈ રહ્યો છે આપણને. તો રસોડાની અંદર અહીંયા કને નાસ્તો પણ ચાલુ છે. જોઈ શકો છો આપ કે ચાય પડી છે, ચાય અને અહીંયા નાસ્તો ટોસ અને ભેલ મમરા અને ગરમા ગરમ ચાય અહીંયા બનાવી રહ્યા છે ભાઈ. અને સેવા ચાલુ જ છે. અને પદયાત્રીઓ પણ વાહનો અને પદયાત્રીઓનો બહુ આજે જમાવટો છે.
તો મિત્રો, આપે રોડ માથે આજ જોઈ શકો છો કે ક્યાં પણ જગ્યા ખાલી નથી, માણસો ચાલુ જ પડ્યા છે. જય માતાજી, જય માતાજી. જામનગરથી આવો છો? જય માતાજી. ટ્રાફિક આપ જોઈ શકો છો અહીંયા કેટલી છે. બહુ ભીડ લાગી છે આજે ભક્તોની. એટલે હવે લગભગ સમજી લો ને ભુજથી ભુજથી આ બાજુ જ માણસો છે એની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ભુજથી આ બાજુ હોય માણસો ત્યારે જ અહીંયા ભીડ આપણે બાજુ વધારે હોય.
અને મિત્રો, આ જ સમય છે માતાના મઢ જવાનો, કારણ કે આ બે ત્રણ દિવસ જે એવા છે ત્યારે ફૂલ ભીડ હોય છે, જેના કારણે તમે મઢ માતાના મઢ જાશો પદયાત્રા પગપાળા તો તમને ખબર નહીં પડે એવી રીતના તમે પહોંચી જશો, કારણ કે ઘણા માણસો હોય છે તેની ભીડમાં આપણે એકબીજાને જોઈને એવો સફર આપણો નીકળી જાય છે અને આપણે પહોંચી જાય છે માતાના મઢ. અહીંયા એક રસનો પણ ઠંડાનો કેમ્પ આવેલ છે. તો ઠંડા પીણાનો અહીંયા કને કેમ્પ આવેલ છે. તો અલગ અલગ આઈટમ જે ગ્લાસમાં રાખી અને પદયાત્રીઓને પીવડાવવામાં આવે છે. તો સારી એવા સેવા અહીંયા કરતા માણસો આપણને જોવા મળી રહ્યા છે અને પોતે પણ મોજ કરી રહ્યા છે અને ભક્તોને પણ મોજ કરાવી રહ્યા છે ઠંડાની. તો શરીર ઠંડુ રહે અને સ્ફૂર્તિ આવે શરીરમાં. અને મિત્રો, આપણને જાણવા મળ્યું હતું કે હાલમાં પબ્લિક જે છે, પદયાત્રીઓ જે શ્રદ્ધાળુઓ, તે ભુજથી કરી અને માતાના મઢ જે હાઈવે છે તો ત્યાં જ આ જ રસ્તા ઉપર છે. ભુજથી ઓ બાજુ કોઈ નથી, કારણ કે જેટલા બી હતા માણસો એ આજે પહેલી તારીખના ભુજ અને માતાના મઢ હાઈવે ભુજ લંઘી આવે છે અને માતાના મઢ તરફ, તો એ એટલા માટે અહીંયા આપણી પાસે ભીડ જોવા મળી રહી છે. તો ઓ બાજુ હવે કાંઈ નથી, ભચાઉ ને સામખિયાળી બાજુ કદાચ એકાદા બે થોડા થોડા હોય તો ઠીક, ને કે ગ્રુપ બધા છે તે બધા અહીંયા નીકળી આવ્યા છે. તો હાલ એક બે દિવસ જ ટ્રાફિક હશે, હવે બાદમાં એટલી ટ્રાફિક નહીં હોય.
તો મિત્રો, આપણે પદયાત્રીઓના અને કેમ્પના ઘણા એવા વિડીયો અંદર રાખ્યા છે આપણા ચેનલ ઉપર, જે આપ વિઝિટ કરી અને જોઈ શકો છો. અને અહીં બાજુમાં જ બીજો એક મોટો કેમ્પ આવેલ છે, ત્યાં પણ શું સુવિધા છે તે આપણે જોઈશું. અને માણસો તો લગાતાર ચાલુ જ પડ્યા છે, આપ જોઈ શકો છો ઘણા એવા માણસો આવતીકાલે તેનાથી પણ વધારે હશે, તો તે પણ આપણે બતાવીશું કેટલા છે આવતીકાલે. તો આજે આપણે અહીંયા કને કેમ્પમાં પહોંચી આવ્યા છીએ અને કેમ્પની બાજુમાં અવર જવર માણસોની અને અહીંયા કને પાર્કિંગ પણ રાખવામાં આવી છે સાઈડમાં. અને માણસો પણ આપ જોઈ શકો છો આરામ અલગ અલગ જગ્યાએ આરામ કરી રહ્યા છે. અને અહીંયા મેડિકલ કેમ્પ હાલમાં પણ છે. તો અહીંયા કને ચાય નાસ્તો પણ લગભગ મળી રહ્યો છે. તો અહીંયા ચાય પડી છે અને આ બાજુ ભેલ આપવામાં આવે છે, ભેલનો નાસ્તો છે મિત્રો. તો બહુ સારું કહેવાય. દરેક આ medical camp main medical camp તરીકે ઓળખાય છે, છતાં દરેક કેમ્પમાં જમવાનું નાસ્તો તો હોય જ છે. અને માણસો હજારોની સંખ્યા આપ જોઈ શકો છો. હાલ લગભગ છ વાગ્યા છે અને સાંજનો સમય સમય થવા આવ્યો છે અને ટ્રાફિક વધતી જ જાય છે મિત્રો. જેમ સાંજ થવા માંડે છે તેમ માણસો ડબલ આવર જવર ચાલુ થઈ ગયા છે, કારણ કે સાંજના ભાગમાં ઠંડુ હવામાન હોય અને રાતના સમયે કે પંથ કેટલો કપાઈ જાય એટલે બહુ સારું હોય ચાલવામાં, ખબર ન પડે રસ્તાનો કે આપણે પહોંચી જઈએ. તો સાંજના સમયે આપ જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે. તો આપણા આવા નવા નવા વિડીયોમાં બન્યા રહેજો. હજી પણ આપણે એવા અલગ અલગ વિડીયો બતાવશું. અને નવરાત્રિના નવરાત્રિના આપણે માતાના મઢ જઈશું અને લાઈવ દર્શન આપે ગરબીને કરાવશું. તો આપણા વિડીયો બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલા વિડીયો જોવા મળતા રહે. તો હજી ઘણું બધું એવું બાકી છે. નવરાત્રિ, રાસ ગરબા દરેક તમને જોવાલાયક સ્થળો વિશે આપણે બતાવતા રહીશું. તો હાલ આ કચ્છમાં નવરાત્રિમાં જે માતાજીના મઢમાં આપણે મેળો છે, તો સાતમના મેળો થાય છે મિત્રો આ. અને દૂર દૂરથી માણસો આવે છે, શ્રદ્ધાળુ, આપ જોઈ શકો છો. અહીંયા કને આ એક ભાઈ માથા ઉપર જોઈ શકો છો આપ ગરબા લઈ અને માતાના મઢ જઈ રહ્યા છે. દરેક લોકો અલગ અલગ માનતાઓ કરી અને અહીંયા માતાના મઢ આવે છે. આ ભાઈ છે તે માથા ઉપર ઘડી રાખી છે અને અમુક આંખમાં પાટા બાંધીને આવે છે, અમુક શરીર ઉપર સાંકળો બાંધીને આવે છે, અમુક રડતા રડતા આવે છે. જય માતાજી તેને શક્તિ આપે.